Amreli જિલ્લામાં અવિરત મેઘ સવારી યથાવત રહેલી છે. dhari પંથકના ચલાલા ગ્રામીણ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડેલો હતો. ચલાલા શહેર સાથે વાવડી, ગરમલી સહિતના ગામોમાં ધોધમાર વરસાદ પડેલો હતો. ભારે વરસાદથી ચલાલા નજીકની શેલ નદીમાં પૂર આવી ગયેલું હતું. ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ બાદ પૂર આવેલું હતું. વરસાદ અને પૂરને લઈને જગતના તાતમાં ખુશાલી છવાઈ ગયેલી જોવા મળી રહી છે. તો dhari ગીર કાંઠાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડેલો હતો. ધારીના ગીગાસણ, ગોવિંદપુર, બોરડી, દલખાણિયા, મીઠાપુર સહિતના આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબકેલો હતો. ધોધમાર વરસાદ પડતા ખેતરો વરસાદી પાણીથી તરબોળ થઈ ગયેલા હતા. અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ ગીરના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ આવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગયેલી હતી. તો બીજી બાજુ babra Rajkot highway પર વરસાદી ઝાપટું પડેલું હતું. બાબરાથી રાજકોટ હાઈવે પરના ગામોમાં વરસાદી ઝાપટા પડેલા હતા. કોટડાપીઠા, આંબલીધાર સહિતના ગામોમાં વરસાદી માહોલ વચ્ચે વરસાદી ઝાપટું પડેલું હતું. વરસાદી ઝાપટા પડી જતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. બીજી તરફ વડિયા ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી ઝાપટાઓ પડેલા હતા. amreli જિલ્લામાં વરસાદી વાતાવરણ પણ માત્ર વરસાદી ઝાપટાઓ પડી રહ્યા છે. babra ગ્રામ્ય વિસ્તાર બાદ વડિયા પંથકમાં વરસાદી ઝાપટાઓ પડેલા હતા.